નમસ્કાર દર્શકો, આજના આ ખાસ પોડકાસ્ટમાં હું પૂર્ણા સંઘાણી આપ સૌનું સ્વાગત કરું છું. પ્રકાશનું આ પર્વ એટલે કે દિવાળીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. દિવાળી માત્ર એક દિવસનો તહેવાર નથી, પરંતુ તે 5 દિવસનો સમન્વય છે, જેને આપણે પંચપર્વ તરીકે ઓળખીએ છીએ. આ દરેક દિવસનું પોતાનું આગવું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ છે. આજે આ 5 પર્વોના મહત્વ, પૂજા વિધિ અને તેની સાથે જોડાયેલી પૌરાણિક કથાઓ વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે પંડિત રાકેશ મહારાજ. મહારાજ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. દિવાળીના તહેવારને પંચપર્વ શા માટે કહેવાય? એને પંચપર્વ તરીકે આપણે શા માટે ઉજવીએ છીએ?
દિવાળીના પંચપર્વ તહેવાર એટલે કે શાસ્ત્ર પ્રમાણે પ્રથમ ધનતેરસથી આ 5 દિવસનો પર્વ ચાલુ થાય છે. ધનતેરસ, પછી કાળી ચૌદસ, ત્યાર પછી દીપાવલી અને ત્યાર પછી નૂતન વર્ષ એટલે બેસતું વર્ષ, અને પાંચમું પર્વ છે એમનું ભાઈબીજ. આ 5 દિવસનો એક સાથે આ આખા વર્ષની અંદર આ એક જ માત્ર તહેવાર એવો છે જે એક સાથે 5 દિવસ ઉજવવામાં આવે છે, માટે તેમને પંચપર્વ કહેવામાં આવે છે.
ધનતેરસના દિવસે આપણે લક્ષ્મીજીની પૂજા કરતા હોઈએ છીએ, એની આરાધના કરતા હોઈએ છીએ. શા માટે ધનતેરસના દિવસે આપણે લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ, એનું મહત્વ શું છે?
ધનતેરસના દિવસે પ્રથમ શાસ્ત્ર પ્રમાણે એવું કહેવામાં આવે છે કે એ ધનતેરસના દિવસે જ્યારે દેવો અને દૈત્યોનું યુદ્ધ થયું અને એમાં દૈત્યોનો વિજય થયો અને પછી દેવો ભગવાનના શરણે ગયા, ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ અમને પાછી અમારી સત્તા આપો દૈત્યો પાસેથી, કારણ કે એ અમારાથી પરાજય થઈ શકે તેમ નથી. અને ત્યારે વિનંતી કરી અને પછી ભગવાને એમ કહ્યું કે તમારે એમના ઉપર વિજય મેળવવો હોય તો તમારે અમર બનવું પડે, એટલે તમારું મૃત્યુ જ ન થાય, અને એના માટે તમારે સમુદ્ર મંથન કરવું પડે. અને ત્યાર પછી ભગવાન શિવજીને પ્રાર્થના કરી અને એ દેવો અને દૈત્યો બંને સમુદ્ર મંથન કરવા તૈયાર થયા. અને એ સમુદ્ર મંથનમાંથી પ્રથમ કાળકૂટ નામનું હળાહળ ઝેર નીકળ્યું. હવે એનું પાન કોઈ કરે તો આગળ સમુદ્રમાંથી ઔષધિઓ અને રત્નોને ઉત્પન્ન થાય, બહાર નીકળે. બધા જ દેવો ભગવાન શિવજીના શરણે ગયા, શિવજીને પ્રાર્થના કરી કે પ્રભુ તમે આ ઝેરનું પાન કરો. અને ભગવાન એ ભોળાનાથ શિવજી મહારાજે એ કાળકૂટ નામના ઝેરને પોતાએ પાન કર્યું, એ ગળામાં પોતે રાખી દીધું, એટલે એને નીલકંઠ ભગવાન આપણે કહીએ છીએ.
અને એ નીલકંઠ ભગવાને એ ઝેરનું પાન કર્યું, ફરી સમુદ્ર મંથન કરવા લાગ્યા દેવો અને દૈત્યો. અને ત્યારે પ્રથમ એમાંથી ભગવાન અમૃતનો ઔષધિનો કલશ લઈ ધન્વંતરી ભગવાન પ્રગટ થયા. અને એ ધન્વંતરી ભગવાન જે ડૉક્ટર આયુર્વેદિક શાસ્ત્રના નિષ્ણાંત, એ ભગવાન પ્રગટ થયા બધી ઔષધિઓ લઈને. માટે આ દિવસ ધનતેરસનો દિવસ એ ધન્વંતરી ભગવાનના પ્રાગટ્યનો દિવસ છે. એટલે ડૉક્ટરો, આયુર્વેદિક હકીમો પણ આ દિવસને ખૂબ જ માને છે અને ધન્વંતરી ભગવાનની પૂજા કરે છે. તેમજ પછી એ સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ બરાબર ધનતેરસના દિવસે. અને એ લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ એ સમુદ્રની પુત્રી, અને એ લક્ષ્મીજીની ઉત્પત્તિ થવાથી એ દિવસે મહાલક્ષ્મીની પૂજા કરવાથી, તેમનું આરાધન કરવાથી, શ્રી સૂક્તનો પાઠ કરવાથી, તેમની પૂજા કરવાથી વિશેષ મહાલક્ષ્મીની કૃપા આખા વર્ષ દરમિયાન આપણા ઉપર રહે છે. માટે ધનતેરસના દિવસે લક્ષ્મીજીની ઉપાસના કરવામાં આવે છે.
ધનતેરસ પછી આપણે કાળી ચૌદસ જે ઉજવીએ, એને કાળી ચૌદસને નર્ક ચતુર્દશી પણ કહેવામાં આવે છે. તો એની પાછળનું કારણ શું છે? શા કારણે એને નર્ક ચતુર્દશી કહેવામાં આવે છે?
એ પણ પ્રશ્ન આપનો શુભ અને ઉત્તમ છે કે જ્યારે એ નરકાસુર નામનો દૈત્ય હતો, એ દૈત્ય દેવોને ખૂબ જ બધાને ત્રાસ આપતો હતો. એમનાથી બચવા માટે ભગવાનના પટરાણી સત્યભામા એ પ્રભુની સહાયથી, ભગવાન કૃષ્ણની મદદથી એ સત્યભામાએ એ ભગવાન દ્વારકાધીશે એ દૈત્ય પર ચડાઈ કરી અને નરકાસુર નામના દૈત્યનો વધ કર્યો. અને એ વધ કર્યો અને એ દિવસ બરાબર એ ચૌદસનો દિવસ હતો, એટલે એ નરકાસુરને દૈત્યને માર્યો, એટલે એમને નરક ચતુર્દશી કહેવામાં આવે છે.
કાળી ચૌદસના દિવસે આપણે યમરાજાની પણ પૂજા કરતા હોય. યમરાજા એટલે એ મૃત્યુના દેવ જ કહેવાય ને એક રીતે. તો આપણે યમરાજાની પૂજા શા માટે કરવાની હોય?
હમણાં જ મેં કહ્યું કે એ નરકાસુર નામના દૈત્યને માર્યો એટલે નરક, સ્વર્ગ અને નરક. તો એ નરકના દેવ છે એ ભગવાન યમરાજા છે. અને એ યમરાજા આપણે યમયાતના આપતા હોય છે, આપણા કર્મોના હિસાબે દંડ દેતા હોય છે. તો એ કાળી ચૌદશના દિવસે યમરાજાની પૂજા કરવાથી તેમજ યમરાજાને એમના 14 નામો બતાવ્યા શાસ્ત્રમાં. યમાય ધર્મરાજાય મૃત્યવે ચાંદકાય ચ વૈવસ્વતાય કાલાય સર્વભૂતક્ષયાય ચ ઔદુંબરાય દધનાય નીલાય પરમેષ્ઠને વૃકોદરાય ચિત્રાય ચિત્રગુપ્તાય વે નમઃ. એ 14 ભગવાનના નામ છે યમરાજાના. એટલે 14 દીવાનું પ્રાગટ્ય કરવાથી દીપદાન કરવાથી, 14 દીવાનું પ્રગટ કરવાથી જે અકાળ મૃત્યુ થતા હોય, એક્સિડન્ટ વગેરે અકાળ કરે મૃત્યુ થતા હોય, એ મૃત્યુમાંથી આપણે યમરાજા બચાવે છે. એને પ્રસન્ન કરવાથી, એની પૂજા કરવાથી, એને દીપદાન કરવાથી. માટે તે દિવસે યમરાજાની પણ પૂજા કરવામાં આવે છે.
આ સિવાય આપણે યમરાજાની પૂજા તો કરીએ જ, પણ સાથે સાથે ચૌદસના દિવસે હનુમાનજીને લાડુનો ભોગ ધરાવવામાં આવે, વડાનો ભોગ ધરાવવામાં આવે. તો એ હનુમાનજીને તો જનરલી તેલ કે સિંદૂર ચડે, પણ કાળી ચૌદસના દિવસે આપણે વડા શા માટે એને ચડાવીએ છીએ ભોગ તરીકે?
જ્યારે રામ રાવણનું યુદ્ધ થયું અને એ યુદ્ધની અંદર ભગવાનનો વિજય થયો અને એ 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને ભગવાન અયોધ્યા તરફ આવતા હતા. હવે એ ભગવાનના દૂત હનુમાનજી મહારાજ, એટલે પ્રભુએ કહ્યું કે જાઓ તમે અયોધ્યા નગરીની અંદર માતા કૌશલ્યાને અને બધા જને સમાચાર આપો, શુભ સમાચાર કે રાવણનો પરાજય થયો છે, મા જાનકીને લઈ અને ભગવાન હવે અયોધ્યા તરફ નજીક આવી રહ્યા છે. એટલે જે દિવસે હનુમાનજી મહારાજ અયોધ્યાની અંદર પ્રવેશ કર્યો, સમાચાર, શુભ સમાચાર લઈને, એ દિવસ બરાબર આશો વદ ચૌદસ હતી અને એ દિવસે હનુમાનજી મહારાજ અયોધ્યાની અંદર પ્રવેશ્યા અને કૌશલ્યા આદિ રાણીઓએ એમનું સ્વાગત કર્યું અને પછી પૂછ્યું કે તમે બહુ સારા સમાચાર લઈને આવ્યા છે. હનુમાનજી મહારાજને કે તમે હવે જમીને જજો, અહીંયા પ્રસાદ લઈને તમારે જવાનું છે. અને પછી કૌશલ્યા માતાએ પૂછ્યું કે પ્રભુ તમને શું પ્રિય છે વિશેષ? એટલે હનુમાનજી મહારાજે કીધું કે મને તમે વડા બનાવો. અને એ દિવસે કાળી ચૌદસના દિવસે સાંજે હનુમાનજી મહારાજ માટે માતા કૌશલ્યાએ વડા બનાવ્યા અને એ વડા હનુમાનજી મહારાજને પ્રસાદ ભોગ ધરાવવામાં આવ્યો છે. માટે આ દિવસે હનુમાનજી મહારાજની પૂજા થાય છે અને તેમને વડાનો ભોગ ધરાવવામાં આવે છે.
આપણે નોર્મલ દિવસોમાં ભગવાનને ઘીનો દીવો કરતા હોય, પણ આ 5 દિવસ સુધી અખંડ જ્યોત તરીકે તેલનો દીવો કરવામાં આવે, શા માટે? મહત્વ શું હોય તેલના દીવાનું?
એ પણ આપનો શુભ અને ઉત્તમ પ્રશ્ન છે કે તેલનો દીવો શા માટે? તો એ જેવી રીતે જલની અંદર ગંગાજી હોય છે, જમનાજી હોય છે, એ માનું સ્વરૂપ હોય છે, એમ તેલની અંદર પણ મા શક્તિનું સ્વરૂપ હોય છે અને એ દેવીને વિશેષ પ્રિય છે, માટે એ દિવસે તેલનો દીવો કરવામાં આવે છે.
આ 5 દિવસનું મહત્વ શું હોય? વધારે મહત્વ શેનું હોય 5 દિવસોમાં?
વિશેષ મહત્વ આ દિવસે જૈન ધર્મના ઘંટાકર્ણ મહાવીર સ્વામીનો દિવસ પણ છે, એટલે એમની વિશેષ પૂજા ઉપાસના કરવાથી તેમજ તેમનો પ્રિય મંત્ર નવકાર મંત્ર જે સર્વશ્રેષ્ઠ છે અને સિદ્ધિદાયક છે, માટે એમની ઉપાસના માટેનો પણ આ શુભ અને વિશેષ મહત્વનો દિવસ રહેલો છે.
પંચપર્વનો ત્રીજો દિવસ કહેવાય તો દિવાળી, કે જે મુખ્ય તહેવાર તરીકે આપણે ઉજવતા હોય, તો દિવાળીનો તહેવાર શા માટે આપણે ઉજવીએ છીએ? એની સાથે ઘણી બધી દંતકથાઓ જોડાયેલી છે, તો શા માટે આપણે દિવાળીનો તહેવાર ઉજવીએ છીએ?
બ્રહ્મપુરાણ, કુર્મપુરા, વરાહપુરાણ એવી રીતે બધા શાસ્ત્રોની અંદર બધાએ એમાં માર્ગદર્શન આપ્યું છે. તો હમણાં જ મેં કહ્યું કે નરકાસુર નામના દૈત્યને સત્યભામા અને ભગવાન દ્વારકાધીશે માર્યો. એ દિવસે માર્યો અને એ નરકાસુરનો ઉદ્ધાર કર્યો ભગવાને. એટલે દિવાળીના દિવસે ભગવાન નગરની અંદર આવ્યા. બધાને ખબર પડી કે પરમાત્માએ આ નરકાસુરના દૈત્યને માર્યો, હવે આપણે બધાય ભયમાંથી મુક્ત રહીશું. અને એ અભય ભગવાને બનાવ્યા દ્વારકાધીશ ભગવાને. અને બરાબર દીપાવલીના દિવસે બધા નગરજનોને ખબર પડી એટલે એમનું સ્વાગત કરવા માટે દીવા પ્રગટાવી ભગવાનનું સ્વાગત કર્યું. એક એ પણ કથા છે. બીજી કથા એવી છે કે હમણાં જ કહ્યું એમ ભગવાન રામચંદ્રજી મા જાનકીજી સાથે, લક્ષ્મણજી મહારાજ સાથે અયોધ્યાની અંદર પ્રવેશ કર્યો. જે દિવસે ભગવાન અયોધ્યાની અંદર પ્રવેશ્યા એ દિવસ બરાબર આશોવદ દીપાવલી એટલે દિવાળીનો અમાસનો દિવસ હતો. નગરજનોને ખબર પડી કે ભગવાનનો વિજય થયો છે. એને વિજય ઉત્સવ મનાવવા માટે, ભગવાનનું સ્વાગત કરવા માટે આખી અયોધ્યા નગરીની અંદર દીવા પ્રગટાવવામાં આવ્યા છે. માટે એ દિવસ દીપાવલીનો શુભ દિવસ માનવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે.
દિવાળીને દિવસે આપણે ચોપડા પૂજન પણ કરતા હોય, તો ચોપડા પૂજન શા માટે કરવાનું હોય અને એમાં કયા કયા દેવી દેવતાઓની પૂજન કરીને આપણે એ ધાર્મિક કાર્ય કરતા હોઈએ છીએ?
હમણાં તમે કહ્યું એમ કે ધનતેરસ, કાળી ચૌદશ અને દીપાવલી એ 3 દિવસ 3 દેવીઓની પૂજા કરવામાં આવે છે. દરરોજ આપણી પાસે એવો સમય કદાચ ન હોય અથવા દરરોજ આપણે મહારાજ પંડિતને બોલાવી ન શકતા હોય તો એ 3 દિવસનો સમન્વય દીપાવલીના દિવસે એક દિવસે એ પૂજા કરતા હોય છે. હવે એ કોની પૂજા કરવામાં આવે છે? તે દિવસે જે આપણે ચોપડા પૂજન કરતા હોય છે એ ચોપડા પૂજનની અંદર પ્રથમની દેવી છે એ ચોપડા પુસ્તક છે એ મા સરસ્વતીનું સ્વરૂપ છે, એટલે મા સરસ્વતીની પૂજા થાય છે. પછી જેમાં જે કલમ હોય, પેલા કડિયાથી લખતા, તો એ કલમ છે એ મહાકાળીનું સ્વરૂપ છે, માટે એમની પૂજા કરવામાં આવે છે. અને ત્રીજી દેવી છે મહાલક્ષ્મી, જે ચાંદીનો સિક્કો હોય અથવા એ કોઈન ઉપર આપણે પૂજા કરતા હોય મહાલક્ષ્મીની પૂજા. એટલે એક જ દિવસ આ 3 દેવોની પૂજા કરવાથી આખું વર્ષ આપણા ઘરની અંદર ધનધાન્ય સમૃદ્ધિનો વધારો થાય છે અને આપણી ઉપર લક્ષ્મીજીની કૃપા રહે છે અને લક્ષ્મી આપણા ઘરની અંદર ખૂટતા નથી. માટે એ દિવસે લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે.
દિવાળી પછી આવે નૂતન વર્ષ, કે એ દિવસને આપણે બેસતું વર્ષ તરીકે ઉજવીએ છીએ. શા માટે એ બેસતું વર્ષ છે અને શા માટે એ ઉજવવામાં આવે છે?
હમણાં જ મેં કહ્યું આપને કે અયોધ્યાની અંદર ભગવાને જ્યારે પ્રવેશ કર્યો તો અયોધ્યાની અંદર પ્રવેશ કર્યો એટલે દીપાવલીના રાત્રિના ભગવાન આવ્યા અને દીપ ઉત્સવથી સ્વાગત કરવામાં આવ્યું. આખી નગરજનનો ભગવાન થાકી ગયા એટલે ત્યારે આરામ કર્યો. રાત્રિના દીપાવલીના દિવસે નગરજનોને બધાને ભગવાનને મળવું હતું, અભિવાદન આપવા હતા. એ અભિનંદન આપવા માટે આખી નગરજનો બરાબર કારતક સુદ એકમના દિવસે, પ્રતિપદાના દિવસે ભગવાન રામના દર્શન કરવા માટે આખી અયોધ્યા નગરી આવી અને આવી ભગવાનનું સ્વાગત કર્યું, ભગવાનના આશીર્વાદ લીધા, ભગવાનને પગે લાગ્યા. માટે એ બેસતું વર્ષ, નૂતન વર્ષ, જે આપણે દેશી ભાષામાં ગામડાની અંદર એ રામ રામ એ રામ રામ કહેતા હતા, કારણ કે રામને મળવા માટે લોકો આવ્યા એટલે એ રામ રામ એ રામ રામ કહેવામાં આવે છે. માટે આપણે બેસતું વર્ષ ઉજવીએ છીએ.
બેસતા વર્ષને બલિરાજાની પ્રતિપદા પણ કહેવાય, તો શા માટે એને બલિરાજાની પ્રતિપદા કહેવામાં આવે?
જ્યારે હમણાં જ મેં કહ્યું એમ કે દૈત્યોએ ચડાઈ કરી, દેવો ઉપર વિજય પ્રાપ્ત કર્યો. એ દૈત્યોના રાજા એ બલિરાજા કહેવામાં આવે છે. બલિરાજાને એ રાજ્ય લઈ લેવા માટે દેવોએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે પ્રભુ, તમે અમને હવે અમારું રાજ્ય પાછું આપો, અને બધી સમૃદ્ધિ દૈત્યો પાસે આવી ગઈ છે. પછી એને પરાજય કરવો મુશ્કેલ હતો રાજા બલિરાજાને, એટલે એને પરાજય કરવા માટે ભગવાન વિષ્ણુ ભગવાન વામન સ્વરૂપ લીધું, બટુક સ્વરૂપ, અને એ વામન સ્વરૂપ લઈ ભગવાન બલિરાજાના યજ્ઞની અંદર પધાર્યા. ભગવાન બલિરાજાએ ભગવાનનું ખૂબ સ્વાગત કર્યું, એમના ચરણોદક પગ ધોયા અને પછી બલિરાજાએ કહ્યું છે કે આજે આ વામન સ્વરૂપ બ્રાહ્મણ દેવ તમે બટુક મહારાજ મારી ઘરે પધાર્યા, બોલો તમારી શું ઈચ્છા છે? આજે મારો આવો મોટો યજ્ઞ થાય છે તો હું તમને પ્રસન્ન કરીશ, તમારી જે ઈચ્છા હોય એ માગી લ્યો. એટલે ભગવાને કહ્યું છે કે બસ મારી બહુ કોઈ ઈચ્છા નથી, હું ખૂબ સંતોષી છું અને મારે તો ફક્ત પૂજાપાઠ કરવો હોય, કોઈ જગ્યા મારી નથી, બેસવું હોય મને લોકો બેસવા નથી દેતા, મને પૂજા કરવા નથી દેતા, એટલે મારે તો 3 ડગલા ખાલી પૃથ્વી જોઈએ છે, આટલી જગ્યા મને આપો એટલે મારે બીજી વસ્તુ કોઈ જોતી નથી. ત્યારે દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય મહારાજ સમજી ગયા કે આ વામન નથી, આ વિરાટ છે, હમણાં જ બલિરાજાનું સર્વસ્વ હરી લેશે. એટલે એમણે બલિરાજાને કહ્યું છે કે રાજા, તને ખબર નથી, આ બટુક નથી, આ તો વિષ્ણુ છે સાક્ષાત, અને આ તારી પાસે હમણાં બધું તારું સર્વસ્વ હરી લેશે. પણ ત્યારે બલિરાજાએ કહ્યું છે કે ગુરુજી, કદાચ ભલે મારું એ સર્વસ્વ લઈ લે, પણ આજે જગતનો આખા વિશ્વનો નાથ છે મારી પાસે માગવા આવ્યો, ભલે વામન સ્વરૂપ લઈને આવ્યો મારી પાસે, તો મારે ગમે તે થાય હું એને એની જે ઈચ્છા હોય પૂર્ણ કરીશ, એને હું આપી દઈશ.
એટલે ભગવાને ત્રણ ડગલા પૃથ્વી માગી, તો ભગવાને પ્રથમ ડગલું માપ્યું ને આખી પૃથ્વીને, સમગ્ર વિશ્વને, પૃથ્વીને માપી લીધી ભગવાન. પછી કહ્યું, બોલ રાજા, બીજું ડગલું હવે ક્યાં મૂકું હું? એટલે બલિરાજાએ કહ્યું, પ્રભુ બીજું ડગલું તમે હવે આકાશને માપો. એટલે પહેલાં પૃથ્વી માપી લીધી, બીજા ડગલાની અંદર આકાશ આખું સર્વસ્વ લઈ લીધું, વાયુમંડળ, કોઈ વસ્તુ હવે બાકી નહોતી. ભગવાને વામને કહ્યું કે ત્રીજું ડગલું હવે તમારે સંકલ્પ કર્યો એટલે આપવું પડશે, જો ના આપો તો તમે દોષના ભાગીદાર થશો. ત્યારે ભગવાનને બલિરાજાએ કહ્યું છે કે પ્રભુ માફ કરજો, હજી એક વસ્તુ મારે દેવાની બાકી છે, તમારું ત્રીજું ડગલું મારા મસ્તક ઉપર આપો, મૂકો. અને એ ત્રીજું ડગલું બલિરાજાના મસ્તક પર મૂકવાનું કહ્યું અને બલિરાજાએ પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દીધું પરમાત્માને. એટલે આપણે કહીએ કે ત્વદીય વસ્તુ ગોવિંદમ તુભ્યમય સમર્પિત, હે ભગવાન, જે કંઈ છે એ બધું તારી કૃપાથી છે અને આ બધું તારું જ છે. એ સર્વસ્વ અર્પણ કરી દીધું એટલે ભગવાન એ વિષ્ણુ હતા, એ વામનમાંથી વિરાટ બની ગયા અને એ બલિરાજા ઉપર પ્રસન્ન થયા. કહ્યું છે કે બલિરાજા, હું તમારા ઉપર ખૂબ પ્રસન્ન થયો છું. જે દિવસે બલિરાજાએ ભગવાનને આ ત્રણ ડગલા પૃથ્વી આપી હતી એ દિવસ બરાબર કારતક સુદ એકમનો દિવસ હતો અને એ ભગવાને તેમને વરદાન આપ્યું કે જાઓ, આજથી આ દિવસને બલિ પ્રતિપદા પણ કહેવામાં આવશે, માટે તેમનું નામ બલિપ્રતિપદા કહેવામાં આવે છે.
આમ તો આપણે ઈચ્છા અનુસાર ગમે ત્યારે ભગવાનને અન્નકૂટ ધરતા હોય, પણ બેસતા વર્ષને દિવસે ખાસ અન્નકૂટ ધરવામાં આવતું હોય તો તેનું શું મહત્વ છે? શા માટે એ કરવામાં આવતું હોય છે?
જ્યારે ગોકુળની અંદર એ નંદ બાબા, ગોવાળિયાઓ એ બધા જ વરસાદને લાવવા માટે ઇન્દ્ર મહારાજની પૂજા કરતા હતા કે ઇન્દ્રને આપણે યજ્ઞ કરી ઇન્દ્ર મહારાજની, તો ઇન્દ્ર મહારાજ પ્રસન્ન થાય ને વરસાદ વરસાવે, અને વરસાદ વરસાવે તો આ ધનધાન્ય સમૃદ્ધિની વૃદ્ધિ થાય અને પાણીની આપણે કોઈને કટોતી ન આવે. ભગવાનને ખબર પડી, દ્વારકાધીશ ભગવાનને, એટલે ઇન્દ્રના ગર્વને નાશ કરવા માટે પરમાત્માએ કહ્યું કે નંદબાબા, હે ગોવાળિયાઓ, તમારે પૂજા કરવી હોય તો બ્રાહ્મણોની કરો, પૂજા કરવી હોય તો આ ગાયોની કરો, તમારે પૂજા કરવી હોય તો ગોવર્ધન નાથની કરો, અને એ દેવ પ્રસન્ન થાય તો આપણે એ આપણા ભાગ્યને આધારે આપણે વરસાદ પણ વરસશે અને ધન ધાન્યની સમૃદ્ધિની વૃદ્ધિ થશે. એટલે એ બરાબર એ દિવસે ગોવર્ધનનાથને ભગવાનની પૂજા કરી ગોવાળિયાઓએ ભગવાનના કહેવાથી, અને એમની પૂજા કરી એટલે ઇન્દ્રને ક્રોધ ચડ્યો, મુસળધાર વરસાદ વરસાવ્યો ઇન્દ્ર મહારાજે. ત્યારે ભગવાને એ ટચલી આંગળીએ ગોવર્ધનને ધારણ કરી ગોવાળિયાઓને નંદ બાબાને બચાવ્યા. પછી ઇન્દ્રનો ગર્વ હણાયો અને તેમણે ભગવાન પાસે શરણાગતિ માગી, પ્રભુ પાસે ક્ષમા માગી, પ્રભુ મને માફ કરજો, મને ગર્વ અભિમાન આવી ગયું હતું.
અને ઇન્દ્ર મહારાજ પછી પ્રસન્ન થયા. બધા જ ગોવાળિયાઓએ ગોવર્ધન ભગવાનને પ્રસન્ન કરવા માટે ત્યાં ભોગ ધરવામાં આવ્યો, 56 ભોગ. અને એ ભોગ ધર્યો અને એ ગોવર્ધનનાથે પ્રસન્ન કર્યા, માટે તે દિવસે અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવે છે.
દિવાળીનો પાંચમો અને અંતિમ દિવસ એટલે કે ભાઈબીજ, કે જ્યારે ભાઈઓ તેમની બહેનના ઘરે જમવા આવતા હોય છે. આ સિવાય ભાઈબીજનું શું મહત્વ છે? શા માટે ભાઈબીજ ઉજવીએ છીએ આપણે?
એ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન સૂર્યનારાયણ, એ સૂર્યનારાયણ ભગવાનના પત્ની છાયાદેવી, તેમના કુખેથી જન્મ લેનાર માં યમુનાજી, શ્યામ સુંદરી યમુને મહારાણી, એટલે એ યમુના મહારાણીએ એમના ભાઈ યમરાજા, યમભ્રાતા, એમના ભાઈ છે યમરાજા, એટલે યમુનાજીએ બરાબર કારતક સુદ બીજના દિવસે યમરાજાને પોતાના ભાઈને પોતાની ઘરે જમવા માટે નિમંત્રણ આપ્યું અને નિમંત્રણ આપી તેમનો સત્કાર કર્યો. તેમને અનેક પ્રકારના વ્યંજન મિષ્ટાન આદિથી તેમને ભાવથી જમાડ્યા અને જમાડ્યા એટલે યમરાજાએ પણ પોતાની બહેનને પ્રસન્ન કરવા માટે એમને વસ્ત્રાદિ દાન આપ્યું, ભેટ દક્ષિણા આપી અને એ દિવસે યમરાજાના આશીર્વાદ લેવા માટે તેમજ પોતાની બહેનના આશીર્વાદ લેવા માટેનો ઉત્તમ દિવસ છે. યમુનાજીએ પણ પોતાના ભાઈને આશીર્વાદ આપેલા હતા, તો એ દિવસે બહેનની ઘરે જમવાથી, બહેનના આશીર્વાદ લેવાથી તેમજ પોતાની બહેનને જમાડી અને વસ્ત્ર આદિ દાન દેવાથી એ પોતાની બહેનના ભાઈ ઉપર હર હંમેશ આશીર્વાદ રહે છે અને તેમનું રક્ષણ મળે છે. માટે એ ભાઈ બીજનો દિવસ પણ ઉજવવામાં આવે છે.
અત્યારે દિવાળીના દિવસો પહેલાં બગલામુખી યજ્ઞ કરવામાં આવે તો એ બગલામુખી યજ્ઞ શું હોય અને શા માટે એ યજ્ઞ કરવામાં આવતો હોય છે?
જો 10 વિદ્યાઓ છે, એ 10 વિદ્યાઓ મહાવિદ્યામાં ભગવતી બગલામુખી પણ છે. બગલામુખી દેવીના જમણી બાજુ ત્રિપુરા સુંદરી એટલે મહાલક્ષ્મી બિરાજમાન છે અને તેમની ડાબી બાજુ એ મહાકાલી માતા બિરાજમાન છે. તો એ બગલામુખી યજ્ઞ જ્યારે એ મંત્રનું લાખ અનુષ્ઠાન કર્યું હોય, જપ અનુષ્ઠાન કરી અને એમનો યજ્ઞ કરવામાં આવે છે અને પ્રસન્નતા માટે. હવે એ યજ્ઞ શા માટે કરવામાં આવે છે? તો ઘણા એમ કહેતા હોય કે શત્રુના નાશ માટે, પણ એ મારી દૃષ્ટિએ એ અહંકારના નાશ કરવા માટે, અભિમાનના નાશ કરવા માટે. કારણ કે આપણે અહિંસા પરમો ધર્મને માનીએ છીએ, તો શત્રુનો નાશ ન કરીએ, શાસ્ત્ર એમ કહે છે. પણ એનો મંત્ર દ્વારા પણ કહેવામાં આવે છે કે રીમ બગલામુખી સર્વદુષ્ટાનામ વાચમ મુખમ સ્તંભય જિહ્વામ કીલય બુદ્ધિમ વિનાશાય લીમ ફટ સ્વાહા. એટલે શત્રુનો નાશ નથી થતો, શત્રુના બુદ્ધિનો નાશ થાય છે, શત્રુના ગર્વનો નાશ થાય છે.
એટલે કે આપણા ઉપર એવી મેલી વિદ્યાઓ કંઈ કરેલી હોય અને એ મેલી વિદ્યાઓથી બચવા માટે, પછી કોઈ બંધનમાં હોય, જેલની અંદર હોય, તેમાંથી મુક્ત થવા માટે, કોઈને કોર્ટ કચેરીના કાર્યો હોય તો એ કોર્ટમાંથી એમાં શત્રુ સામે વિજય મેળવવા માટે, પણ એ જ્યારે ક્યારે વિજય પ્રાપ્ત થાય એને એ નિર્દોષ હોય, એ વ્યક્તિ ખૂન ન કર્યું હોય, ખૂનનો આરોપ થઈ ગયો એમના પર આવ્યો હોય, તો એ નિર્દોષમાંથી બચવા માટે તેમજ એ શત્રુઓમાં સામે પરાજય થાય શત્રુઓનો અને પોતાનો વિજય થાય તે માટે વિશેષ આ બગલામુખી યજ્ઞ દ્વારા, અનુષ્ઠાન દ્વારા શત્રુને પરાજય કરવા માટે, શત્રુની બુદ્ધિનો નાશ કરવા માટે વિશેષ આ તેમની પૂજા કરવામાં આવે.
આ દિવાળીના દિવસોને આપણે આવતા દિવસો કહીએ, નવા દિવસો કહીએ કે ત્યારે નકારાત્મક ઉર્જા પણ આપણાથી આકર્ષાતી હોય, તો તેનાથી બચવા માટે શું શું કરવું જોઈએ કે જેનાથી નકારાત્મક ઉર્જાથી આપણે આપણે જાતને પણ દૂર રાખી શકીએ અને એ આપણી તરફ આકર્ષિત પણ ન થાય?
જો ભાગવતજીની અંદર પણ બતાવવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન બાલકૃષ્ણ બહાર નીકળતા હતા ત્યારે પૂતના માસી, અઘાસુને બકાસુને એ દૈત્યો જ્યારે ભગવાનને મારવા માટે આવતા, તો એ મારવા માટે આવતા એટલે માં જશોદા અને ગોપીઓ બધા જ લાલાની નજર ઉતારતા. નજર ન લાગે મારા શ્યામ સુંદરને, ટપકું કરી દઉં ગાલમાં. એટલે એવી મેલી વિદ્યાઓ હોય એ નજર લાગી જતી હોય. આપણે કેમ કે પહેલાંના શાસ્ત્રમાં એમ કહ્યું છે, યજ્ઞ કરતા હોય, કોઈ પૂજા કરતા હોય ને, એમાં પણ પહેલાં દિગ્રક્ષણ કરવામાં આવે, એટલે બધી દિશામાંથી રક્ષણ માગવામાં આવે છે. દિક કહેતા દિશાઓ. શા માટે રક્ષણ માગવું જોઈએ? કે પહેલાંના જમાનાની અંદર રાક્ષસો હતા અને એ રાક્ષસો યજ્ઞની અંદર હવનમાં હાડકાં વગેરે હોમતા, એટલે એનો યજ્ઞ પૂર્ણ ન થતો. એના રક્ષણ કરવા માટે ભગવાને આ દિગ્રક્ષણ બતાવ્યું છે. હવે આપણે એમ થાય, મહારાજ અત્યારે ક્યાં રાક્ષસો છે, તો આપણા કાર્યમાં વિઘ્ન કરે. તો શાસ્ત્ર એમ કે રાક્ષસો નથી, પણ રાક્ષસ વૃત્તિ હોય છે, રાક્ષસ આપણા વિચારો હોય છે એવા. પહેલાંના રાક્ષસો સારા હતા, આપણે ઓળખ થઈ જતી, મોટું વિકરાળ સ્વરૂપ હોય, મોટા મોટા દાંત હોય, મોટી મોટી શીંગ હોય ને, એટલે આપણે ખબર પડી જાય કે આ રાક્ષસ આવ્યો. અત્યારના શાસ્ત્ર એમ કે અત્યારના છુપા રાક્ષસો હોય, પણ પછી અંગત આપણો ફ્રેન્ડ હોય, અંગત પરિવારના હોય કે કોઈ બહારના શત્રુઓ હોય, વ્હાઇટ કપડામાં હોય ને ભગવા કપડામાં પણ હોય કદાચ. એ આપણે ઘણા નથી કહેતા કે તું તો રાક્ષસ જેવો છે, એની વૃત્તિ રાક્ષસ જેવી હોય, એટલે સારું દેખી નાખતા હોય, સારો બંગલો બનાવ્યો હોય, સારા મકાન હોય, સારું બિઝનેસ ચાલતો હોય, સુંદર આપણે તૈયાર થઈને નીકળ્યા હોય, એટલે તું કેવી સરસ લાગે છે, તો એવો આ કેવો સરસ તમારો બંગલો છે, એટલે તમારો ધંધો કેવો ચાલે છે. તો આવી આસુરી વૃત્તિ લાગતી હોય તો એ નેગેટિવને દૂર કરવા માટે જ શાસ્ત્રમાં એવું બતાવ્યું છે કે દિગ્રક્ષણ કરવામાં, એટલે બધી દિશામાંથી ભગવાન પાસે રક્ષણ માગવાનું હોય છે. પછી બીજું કે આપણે ઘરની અંદર આમ તો દરરોજ કરવું જોઈએ, પણ ખાસ આવા દિવસે કાળી ચૌદશનો દિવસ હોય, ભારે દિવસ હોય, અમાસના દિવસે ખાસ ધૂપ કરવો જોઈએ. એ ગુગળના ધૂપ કરવાથી, કપૂરનો ધૂપ કરવાથી એ નેગેટિવિટી બધી દૂર થાય છે અને ઘરની અંદર વાઇબ્રેશન સારા આવે છે. આપણા શરીરની અંદર પણ જ્યારે આપણે કોઈ એવી જગ્યાએ પગ મુકાઈ ગયો હોય, અશુદ્ધ જગ્યાએ, અને આપણે નેગેટિવ નબળા વિચારો આવતા હોય માઇન્ડની અંદર, ત્યારે પણ એ ગૌમૂત્રનું પાન કરવાથી, ગૌમૂત્રનું પાન, ગૌમૂત્રથી સ્નાન કરવાથી, ગંગાજીથી સ્નાન કરવાથી આપણા શરીરના વાઇબ્રેશન પણ સારા થાય છે અને પોઝિટિવ વિચાર આવે છે અને નકારાત્મક આ બધી શક્તિઓ દૂર થાય છે. માટે એ દિવસે વિશેષ કરીને કપૂરનો ધૂપ કરવાથી, ગુગળની આહુતિ આપવાથી તેમજ હનુમાન ચાલીસા કરવાથી ભૂત પ્રેત પિશાચ નિકટ નહીં આવે. કદાચ એવી મેલી વિદ્યાઓ હોય જ નહીં, અને હોય ને કદાચ કોઈને એમ ભય લાગી ગયો કે મને વેલી વિદ્યાઓ કરી ગયેલ છે, મારા ઉપર વશીકરણ કરી ગયેલ છે, મારા ઉપર કોઈ ટોટકા કરવામાં આવ્યા છે, તો એના માટે ચિંતા કરવાની જરૂર નથી. એમના માટે હનુમાનજી મહારાજના દર્શન કરવાથી, હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી એ નકારાત્મક ઉર્જાઓ બધી દૂર થાય છે અને જીવનની અંદર ભયમુક્ત રહી સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે.
તો દર્શકો, આ હતી દિવાળીના પંચપર્વ વિશેની વિસ્તૃત માહિતી. હું રાકેશ મહારાજનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ આટલા સુંદર અને સરળ શબ્દોમાં આપણને આ પાંચેય પર્વનો મહિમા સમજાવ્યો અને ધાર્મિક વિધિઓ વિશે માર્ગદર્શન આપ્યું. આશા છે કે આ માહિતી તમારા દિવાળીના પર્વને વધુ ભક્તિમય અને અર્થપૂર્ણ બનાવશે. તમે સૌ આ પ્રકાશના પર્વને ઉમંગ અને ઉત્સાહથી ઉજવો. તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય તેવી શુભેચ્છાઓ સાથે આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામના. નમસ્કાર.